પકડો પકડો, ગયા ગયા. રામ રામ સીતારામ બધાને. માંડવી ભરી છે અમે બિયા, કેમ કે બહાર દેવાના. આ ભર્યા 4 બાસકા. આ વજન કાંટો. આ કેમ ભરો છો? હવાના છે તે. મિત્રો આજે પાછા નાવા જાય છે. ગરમી બહુ છે ને તો નાઈને તો ઠંડક થઈ જાય, મજા આવે. એટલે પાછા નાવા જાય છે. અહીંયા ઓલું આ નર્મદાનું પાણી હાલે ને ત્યાં નાવા જાય છે પાછા. ગરમી છે ને એટલે હું મજા આવે નાવાની, ઠંડુ ઠંડુ લાગે અને નાયા કરી. હાલો તો ત્યાં જઈને બતાવું. પાછા નાવા,
પાછા નાવા.
આજ તો વધારે સડ્યું લાગે. વાહ, જોઈ લો આજ વધારે પાણી ચડ્યું હો. ધોધ આવે આખો ધોધ છે આજ તો, મજા આવે છે નાવાની. નદીમાં આવતો એટલું આવે, ફૂલ ધોધ હો. જોઈ લ્યો છલકાય છે અહીંથી. અને આ નાવાનું ચાલુ કરી દીધું છે. હવે આપણે પડી હમણાં નાવા. નર્મદાનું સીધું આવે, નર્મદામાંથી સીધું અહીંયા પાઇપલાઇન છે, એમાંથી સીધું આવે નર્મદા. પકડો પકડો, ગયા ગયા. કેમ થયું? ગયા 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 ગયા, લા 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 લા, ગયા. ડૂબી જાઓ, તણાઈ જાઓ. આ ભાઈ જો, આ ભાઈ જો. એ ન્યા ક્યાં ઘેરા? કેમ થયું? એમાં ઘેરા બોલો, કુંડી ડૂબકી મારશે હમણાં. હાલો મારો. ઓહ, અલા ક્યાં ગયા? આવ્યા. લાય ડૂબી જાઓ, ડૂબી જાઓ, આવો અંદર ડૂબકી મારે. તમે કેમ બેસી ગયા?
માવો માવો ખાતો.
હે માવો ખાવા ઉપડા હો, માવો કાઢી નાખો, કરી જાય મોટા પાણી. ગયા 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 હો. નાવાની મોજ હો. પણ નર્મદા આ પાણી ન્યા જાય અહીંથી આમ. આ બધી આખી ગેંગ આવી છે, આખી ગેંગ નાવા આવી. બહાર ફૂલ વરસાદી માહોલ છે જુઓ, ફૂલ કડાકા ધડાકા બોલે. તાબે જવા દે. ઓહો, ફૂલ કાળું ડિબાંગ ચડ્યું છે આ બાજુ. જો ફૂલ કાળું ડિબાંગ છે, કડાકા ને ધડાકા બોલે છે આ બાજુ. મેં કીધું આ ક્યાં ધડાકા બોલે છે? તો બહાર આવ્યો તો વરસાદ, ફૂલ વરસાદી માહોલ, એટલે વરસાદ નહીં, વીજળી ને વીજળી થાય છે, કડાકા ને ધડાકા. વરસાદ વરસાદ આવે તો મજા આવે એમ, ઠંડુ થઈ જાય. વરસાદ હાયલો આવે છે આમથી, જો આમ જો ધીરે ધીરે આવે છે આ બાજુ. અહીંયા ભીગો છે, અહીંથી આવશે અહીંયા હમણાં થોડીક જ વારમાં અહીંયા. મિત્રો જો ગિરનાર દેખાય, ત્યાં વરસાદ છે ફૂલ. આમ જો કાળો ડિબાંગ ચડી ગયું છે આ બાજુ, આમથી હાયલો જ આવે છે. હવે હમણાં વરસાદ આવે છે થોડીક વારમાં. મિત્રો આપણે આવી ગયા છે આપણે મામાના ઘરે. પ્રોગ્રામ છે અત્યારે જમવાનું ચાલુ છે બનાવવાનું. દાદા
હા, એમ તો તને સાટા હારા આવે.
ઓય અહીંયા અહીંયા ક્યાં આવ્યો છો?
મામાની ઘરે.
હે, શું કરવા?
મામાની ઘરે. ખાવા.
શું ખાવા?
પકોડા.
પકોડા. કેમ પકોડા? વરસાદ આવે છે એટલે નાવા નથી જવું વરસાદમાં? કેમ નાવા જા, હાલ હાલ. એનો પ્રોગ્રામ છે,
આ બનાવે છે આ લોકો.
શું બનાવે છે?
પકડા વકડા જેવું કંઈક લાગે.
પકોડા. વરસાદ આવે એટલે.
વરસાદ આવે એટલે જ હોય ને.
પણ હવે થોડોક થોડોક આવે છે. હું આટલામાં થાય છે.
આવશે, હમણાં આવશે. આવી ગયો ને એ પેલા.
જેસીબી બેસીબી લાગે છે.
હમ.
તો મિત્રો આજ માટે આટલું જ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બાકી હોય તો કરવાનું. બાકી જય હિન્દ, જય ભારત.